નમસ્તે મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પરબધામ દર્શન કરવા માટે. જી હા દોસ્તો, તો ચાલો મારી સાથે તમને સૌને આજે પરબધામની મુલાકાત કરાવું. મિત્રો, આ જગ્યા ઉપર આશરે પાંચથી દસ લાખ લોકો દર અષાઢી બીજે દર્શન કરવા માટે આવતા હોય છે. અષાઢી બીજ નિમિત્તે પરબધામનું કંઈક અલગ જ મહત્વ છે. મિત્રો, આ જગ્યા ઉપર ભોજન પ્રસાદીનું અવિરત પ્રવાહ ચાલુ રહેતો હોય છે. અને હા દોસ્તો, જે કંઈ પણ લોકો આ જગ્યાએ દર્શન કરવા માટે આવે છે, બધા આ જગ્યા ઉપર દર્શન કરીને તેમજ ભોજન પ્રસાદી લઈને જ જતા હોય છે. મિત્રો, આ જગ્યા ઉપર લેટેસ્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને ભોજન પ્રસાદી હવે બનાવવામાં આવે છે. સાથે સાથે આ જગ્યા ઉપર મહિલાઓનો ખૂબ જ મોટો ફાળો છે કે જે રોટલીઓ બનાવવામાં મદદરૂપ થતી હોય છે. મિત્રો, આ સિવાય પુરુષો પણ ખૂબ જ સરસ રીતે આ જગ્યા ઉપર મદદ કરતા હોય છે. આ જગ્યા ઉપર પુરુષોનો વિભાગ પણ અલગ રાખવામાં આવે છે, જે જગ્યા ઉપર રોટલીઓ અને સબ્જી બધી વસ્તુ બનતી હોય છે. આ જગ્યા ઉપર સબ્જીઓનો મોટો વિશાળ જથ્થો રાખવામાં આવે છે અને એનો ઉપયોગ કરીને આ જગ્યા ઉપર શાકભાજીની તમામ વસ્તુ બનતી હોય છે. મીઠાઈને ટ્રાન્સફર કરવા માટે આ જગ્યા ઉપર ગાડીનો ઉપયોગ કરવામાં આવે છે. અને મિત્રો, આ છે આપણું સૌથી મોટું રસોડું. આ રસોડાની અંદર આશરે પાંચ લાખથી વધારે લોકોની રસોઈ બનતી હોય છે. કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ રીતનું રસોડું તમે ક્યારેય જોયું છે કે નહીં.